માનવ જીવતો.
આ લાલભા ભુવોજી રે ને એમના ઘેર જવા દે તારે તો. હું કોઈ પછી વાત અમની કોક એવું લાગે તો સર વળગ્યું એવું થોડું. લાલભા
અરે બોલો, કેમ આ બાજુ ઓટો મારવા આવ્યું?
હોવે, થોડું કોમ પડ્યું હતું એટલે.
શું ચાલે? તમારું કોમ પડ્યું પણ?
આ પેલો અમારો છોકરો નહીં, એને થોડું વળગ્યું એવું કોક લાગે,
ઓહો, એને ચોથી વરખતું છે.
કોક એવું લાગે, નાટક કરે બધો.
કયો નાટક કરે?
આમ ખાવાનું ખાતો નહીં ને એવું બધું, અને હારું હારું ખાવું ને એવું બધું કહે.
એ તો ભૂખ, એ તો ભૂખ લાગ ના લાગતી હોય તો ના ખાય, એમાં તો એવું.
પણ આ તો એવું બધું કહે ને કદી આવું માગી નહીં ને આજ મને છાતી કોલર ચાલ્યો ને.
એવું કોલર હજી ચાલે તો આ તો નવું કેવું વાપર્યું આપણે તો.
તાણ ઓવ તાણ
આમ કેવું, આમ નાટક બાટક કરે એવું?
ઓવ ઓવ તાણ ના મન તો આજ લાફોય મેલ્યો પાવ.
લાફો મેલ્યો એ તો પણ નવું કહેવાય.
તાણ
લાફો મેલ્યો તો નવું વાત વાપરી આપણે તો. એ તો આમાં તો
એવું કરે એટલા તો કેવાય તને તમને તારે.
અરે ભાઈ, એમાં તો શું ખબર, બેહવું પડે, પાટ નાખવો પડે, જોઈએ તારે કોઈ ખાવો પડે.
હમ
ડાયરેક્ટ તો હું એ જ રીતે કહી દઉં
તે જોઈ લે આપડા ઈકણ આઈને તાણ.
કે પાટ બાટ તૈયાર કરવું પડશે તારે.
હવ તમે લઈ જ લે ને પાટ.
હા, પાટ તો આપણા છે ને, દોણા તો હશે ને ઘેર પડ્યા ને, તો જોઈ લઈએ ને જે હોય ને, પેલા એને બોલાવીએ, ઘેર જ છે ને, લે જોઈ લઈએ.
ઓવ દોણા તો હસી જ. ઓવ અત્યારે તો ઘરમાં પૂરી ના આવ્યો.
ઘરમાં પૂરે હો, લેલો હવે હું આવે
ઓવ લેવાડો તાણ.
લેલો, જોઈ લઈએ, ખબર પડી જશે. આ નવા નવા દુઃખ આવ્યું તમારે તો નહીં?
તાણ દુઃખ હતું ને ડોબું હારી એવું થયું. આવું કદી કરતો નહીં ને આજે જ આવું કરવા માંડ્યો.
કોક હોય તારા જ ને. આ તો જો છોકરો અત્યારે રખડા બખડા જતો રહ્યો હોય ને તો છોકરીઓ બાજી જાય તો ભાવ થાય એવું.
હા હા
હમ હવે તો આપણે પાંચ તારીખે ખાવા પડી જશે. હું હું નહીં.
વાત સાચી છે.
હા,
હમ હા
છે હેડે બે જણા છે હેડે.
આ રોપા ઘેર જવું.
તમ અત્યારે
એ કે છોકરો નાપલું એ તોફાન કરે કે ખાવાનું નવું નવું માગે એવું કે,
ઓવ
ખાવાનું નહીં ભાવતો હોય એટલે
પણ લાફો મેલે એમ ભાવ.
તાણ ઓવ
લાફો મેલે.
તાન તમે બાજુમાં રહેતા એ ખબર કાઢવા જતા નહીં.
ઓ મારે એમ કર
મને હું ખબર, હું તાર ગામમાં જ હતો તારે.
ગોમાં ઓટલા તો છે.
ના ના, કોમ આવું
લેલો મારા અંગા દેજો.
હે આવું પછી તો જઈ.
રેડો
હા લેલો, જોઈ લઈએ, ખાવા પર જાય શું કારણ છે.
આમ તો એવું કદી કરતો નહીં તોફાન.
તાણ
હા, આમ તો કમ્પ્લીટ. હા, ચાલો.
આમ તો સીધો અપાવ બુટ બુટ કરતી હોય.
જો હુઈ રહ્યો જો.
ઓછો બોછો તમે કાઢો યાર તો.
તાણ.
હા, ઓ ઉજા ઉજા, સોનું મોનું બેઠો તા.
શું થાય? હા,
હા,
લે.
એ બે જા.
ઓય એ કોણ હા
સર, હવે નાટક કરવા દે ના. બે જા, બે જા, બે જા, બે જાય.
કોણ હા? આ તો બહુ કાઠું કરી લાગે.
બૂટ કાઢ નાખ.
તાણ.
લે જતો રહો, જતો રહો, પાડી નાખે હાલ ના હાલ.
તું બૂટ કાઢ, બૂટ કાઢ, બૂટ કાઢ, કાઢ દે, બૂટ કાઢ, કાઢ ના છે ને રંભા.
તો ખબર નહીં. નહીં ગાડો, નહીં ગાડો, નહીં ગાડો.
કાઢી તો નાખી હો.
હવે તો તોફાન તો વખત કરતા હજુ તો એમને ખબર હે કે લાલો ભૂવો કેવો છે હજુ. હા, તમે શાંતિ રાખો, હાલ જ પાંચ મિનિટમાં તમે ખેલ ખતમ કરી દઉં કરે.
તું લાય તું ટોટાલે.
બધું લાય.
હા, હજાર તો શાક બધું લાય.
ઓવે, બધું લાય, તને બધું બધું ખવડાવવાનું.
હા, પણ તૈયાર રાખ, હું હાલ ખાવા આવું. હા
હા રંભા, પાટ બાટ તૈયાર કરો.
હા. અરે હું આતા રાખો.
હા,
હા, હવે થોડા થોડા ખાંડ મળશે હો. લા તો હી આર્યા કોમ કરી ગયો આપ. હજુ થોડો નાટક કરવા દે એટલે લાગે વળગી એવું.
હેડો બુઆજી, તૈયાર થઈ ગઈ.
ઘઉં લાવવાનો હતા.
ભા, હું લાવું
લેતા આવજો. પેલી બાજુ બે તમે અબાજ અબાજ.
એવું રાખવું છે.
ઓહો ઓહો.
તોફાન તો કરે છે હો ને રંભા, નહીં?
તાણ. હમ.
લે.
બોલા હડો, છોકરામાં બોલા. બે એને બોલતા હોય.
તો બોલતા
બોલતા આવીએ.
અગરબત્તી લાવો છો રંભાઈ.
હા, લાવીએ.
બે વખત શાંતિથી બે લે બે
એ બેજા હોય ઓમાં બેજા. એ બેજા હોય, બેજા બેજા, તને ખાવાનું આલીએ, બેજા.
લે,
બેજા તું એ ટોઠા લાયા.
બે જા આલુ. લે
તું ટોટા ટોટા લાય ને
ઓહો ઓહો, બેજા.
હવે લાવ, બે જા.
હળદરનું શાક
બધું લાયા તમે, બેજા.
બધું લાયા.
નહીં લાવો ને, હું આના મહિના છું.
હવે બેજા,
હા હા, ઓય બેજા, તું લાયા હી.
બે
આ કાઢી જો હવે.
હવે બેજા.
લે આમ બે તું બે.
એ બેજા, બેજા.
ગમે તે હશે કે ના હશે, શું કેવું, હસવા દે, ગમ તોફાન કરવા દે.
હમ.
હાલ તો તોફાન કરશી. હજી ના ખબર નહીં કે કના હમું કરું.
એ હરખો બે.
ભાઈ અગરબત્તી ચોપી દો.
ડોહા, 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 ખેલા વાતરાઈ આવ, ખેલા વાતરાઈ લે. હા,
ખેલ નહીં યાદ રે ભાઈ.
હવે લે બે જાઓ શાંતિ.
એને હું હાલત બાંધી દઉં, ચિંતા ના કરશો તમે. હવે કશું નહીં બોલે રે. સર બેન
સર સર
એ વધાવો જોવાનો થાય સર.
સર
હા બોલો રંભાવ કરવું કે દોનો તો બાંધી દીધું હાલ તો.
હા, તમારે કરવાનું જે કરવું હોય.
હમ
હમ.
સારું કરવાનું હોય આ બધું.
તો સારું તો કરવું જ પડશે ને.
હવ.
હવે તોફાન કરે કે આ તો ખોટું પડે ભાઈ.
તાણ.
આખી રાત તો અરે જાજી બેહી રહે.
હમ. તાણ.
હા તો વખો લાવી દે હાલ.
હા તો ફરવા બરવા ગયો તો?
હમ. ના, તે ફરવા તો ગયો નહીં.
હા
તો બાર બાર જેવો હોય તો લોબેન તો
એ તો ફરવા ગયા તા ખરા.
હા
હમ.
જોજે એનું કોઈ હોય તો
તો હેલો બેન
વધાવો.
નહીં નહીં મોય બંધોને નહીં. જો તો રસ્તાનું જોઈ લઈએ આપણે પેલું કયો જો હેડો બતાવો.
વેણ.
મોય નહીં બંધાતું. ભાઈબંધો અંગાત જતા રે
હોવ.
એવું? કેટલા ભાઈબંધો જતા રે અંગાત?
ભાઈ બને તો ના છી રે બે છી, બીજું તો કોણ હોય અંગાત?
કેટલા ભાઈબંધો? કેટલા ભાઈબંધો હતા ને?
પચાસ.
હા તો પચાસ કે પચાસ કે
હમ.
ના, પેલો એક હોય એના અંગાત જ ફરતો હોય આખો દાડો.
હમ.
કોના અંગાત પર?
એ પેલા એનો નહીં ભાઈ બન રોહિત ત્યો બે જણા આખો દાડો ફરતા હોય.
ઓહો
એ વાત સાચી હોય રે, બે આખો દાડો ભેગા ભેગા જ હોય.
હમ
એટલે જ કીધું કે એના અંગાત ના ફરે તો એના અંગાત ફરતો હોય.
એવું થાય ભાઈબંધોને એવું થાય હોના વાયદો પેલું થાય.
ટાઈમે કદી ખાવાનું તો ખાતો જ નહીં, ના અંગાત જ રખડ રખડ કરે.
નહીં મેળા તો વેણ મારજો કે વધાવો થઈ જશે.
ચમ કલમ તૂટે?
પકડાતું નહીં.
શું નહીં કે દો આવતો નહીં.
હા, મને લાગે ધૂળ ધૂણે છે, મેર આવશે નહીં.
નહીં,
શું કેવું, રોમપન દુઃખ તો કાઢવું પડશે.
કાઢવું પડશે હવે.
હા, હળદરનું શાક ખાવાનું.
શું ખાવું?
હા, હળદરનું શાક ખાવાનું ગોટા.
હવે ધૂણે છે, મેર આવશે નહીં.
હમ
શું કેવું? જા જા,
જીવ તો જન આવ્યો
આ તો જીવતો જન. હજુ અમે તો નક્કી કર્યું કે તો જીવતો જન.
તાણ હા,
શું કેવું? ડાયરેક્ટ અમે તો મોની લઈએ.
વાત તો સાચી.
હા, ડાયરેક્ટ આપણે મોને કલમ નહીં આવતી.
તાણ.
એક જ કલમ નહીં આવતી.
તામ ભાઈ હાલ બે રહે, તને હાલ કશું મળશે નહીં તને. જ્યાં તો અમારે નક્કી ના થતા હજુ આપણે કોઈ કહેવાય નહીં.
કોઈ કશું ના કઈ.
તામ ભાઈ હાલ બે આવી જા. ધૂળમાં જે કાઠું તો સર શું કેવું?
ભાઈ. આ પેટે રૂપિયા લાયા હતા તમે?
તો પેટી રૂપિયામાં જ આવે તને.
હમ હા ને સન
વો વો એની કલમ સાચી પડી હો નહીં.
સન
પેટી તો રૂપિયા ની જ આવતી હોય તાણ.
પેટી રોંભા, તમે છોકરા માં એવું બોલ બોલ કરો, રૂપિયાની પેટી આવે.
તાણ
હારું ચાલુ કરે હેડો તાણ.
રોંભા, કાકાનો કાકો
હા,
તમાર મજા.
આવ્યો. ખમા મજા કહું છું.
હા, તમાર
ખવાન મજા છો હો પણ કયો.
તમાર મજા કરાવવાની.
નહીં પણ એ તો થઈ જશે તમારે ખમાન મજા.
તો હારું.
ખમા મજા કરવી તો પડશે જ ને.
હમ
હા હા,
હમ લે વધાવો જુઓ દો તા.
વેણ
રોંભા, વધાવો આવતો નહીં, વેન થઈ ગયું. જો પકડો એડો ભાઈ, વધાવો પકડજો.
લાવો તાણ. એ જો.
એ થોડા કરો, ખાલ ખાવામાં મજા થઈ જા.
તને બધું ખવડાવી, તું ટોઠાય ખવડાવી, પેલા નક્કી થવા દે.
હા,
નહીં.
નહીં ને?
ના,
હળદરનું શાક ખાવાનું.
લે પકડ, દોણા પકડ, પકડ.
હા,
પાટમાં મેલો, વેન થાય કે નહીં થતું જુઓ તો.
નહીં બતાવો.
નહીં પકડજો, તમારા હાથમાં આવો વેન.
સ.
છે ને?
હા.
હવે બીજું પકડો થાય.
હવે કલમ હેડી હો.
કલમ ચમ હેડી મને ખબર પડી જઈ રંભા.
હમ.
હા
સ આય.
છે ને?
હમ.
બે કલમ હાચી પડી કે ના પડી રંભા?
સાચી સાચી.
હવે તમારા હાથમાં હાચી પડે તો માનશો કે નહીં માનો?
હાચું હાચું. હમ. મોનસી જ શું કરશી તાન કયો.
પકડો તો હેડો, એનું નામ વધાવો.
લે જોજો.
આય વધાવો હ.
છે ને?
ઓવા.
ત્રણ કલમો હાચી થઈ ને?
સાચી સાચી, હવે લાઈન ઉપર આવી.
હમ, હાચું.
હજુ એક ચોથી કલમ લેવી આપણે, એના હાથમાં જ લેવી.
હા હા.
લે પકડ,
પકડ.
વધાવો થવો જો. હેડો મેલો પાઠ મેલો કરો હેડો.
હા, ચોર ઠોટા ખાવાની.
હા હા તને બધું ખવડાવીએ છે ને રંભા?
સ વધાવો. ઓવા.
હવે સાચું પણ માનશો કે નહીં માનો?
હાચું હાચું, મોનું તો પડશે જ, કવું કરશી ભરાઈ રહ્યા.
હા તો ભરાઈ મોનવું તો પડશે હવે.
બુવાજી જે કોઈ કરવું પડશે.
હા એ તો કરવું પડશે.
કરી દે એ તો બધુંય.
હા.
કશું કરવાનું નહીં આમાં તો, કશું કરવાનું નહીં આમાં તો.
હા
એવું.
હા મને બધી ખબર પડી જઈ, કશું ખર્ચો નહીં થાય રંભા.
હા, ખર્ચો થાય તોય કરવા બેઠે જ છીએ અમે
હા આમાં
હા.
તો.
ચાર કલમ હાચી પડી કે નહીં પડી?
પડી પડી,
પડી પડી.
આ પાંચમી મારી કલમ પર
સાચી વાત.
હમ.
હમ.
તો માનવું પડશે તમારે.
મોનસી મોનસી જે હશે
મોનસી મોનસી.
એ ઓન નામ વેન થાય.
એ તો.
પકડો વેન રંભા વેનો
સ.
છે ને રંભા?
હમ.
હમ.
મને બધી ખબર પડી જઈ. શું કરશો કેડો?
તમે જે કે એ કરશી હ, તમારે કરવાનું હ હવે.
તમારે કર હવ.
આપણે કશું કરવાનું નહીં, ખર્ચો કરવાનો નહીં.
હમ.
મને બધું દેખાઈ ગયું.
હા.
હા
ખર્ચો કરવાનો છે તો એ કરવા તૈયારી.
હવ, જેટલો ખર્ચો થાય એટલો
ખર્ચો કરવાની જરૂર જ નહીં,
હા.
આપડે શું કેવું.
હમ.
ખર્ચો કરવાની જરૂર નહીં. મને બધી ખબર પડી જઈ. ઓનાથી બીજું કશું કરવાનું નહીં. આ છોકરાને
હા.
હમ.
દસ દાડા તો લેબડો બાંધવો પડશે પહેલાં, દસ દાડા,
હમ.
દસ દા.
અને એક જ ટાઈમ ખાવા આલવાનું આપણે, એક જ ટાઈમ.
એક જ ટાઈમ.
હમ.
અને પોણી આખા દાડામાં એક જ ટાઈમ આલવાનું. એક બધું ખાવા પડી જશે આપણે.
એવું.
જનને પૂછે રાખવાનો.
હમ એક જ ઓછું જ રાખવાનું, એક જ ટાઈમ ખાવા આલવાનું અને
હા.
હમ.
પોણી એક જ ટાઈમ, એક જ પાલું. બધી ખાવા પડી જઈ રમ.
હમ.
શું કીધું?
હમ.
તૈયારી અમે તો
હવ.
હમ લેબડા લેબડા બાંધવાનું એના દસ દાડા ખાવા નહીં આલવાનું, એક જ ટાઈમ ખાવા આલવાનું.
તૈયાર. હા,
અને તમે તો એક ટાઈમ ખાવા નહીં આલો ને, એક ટાઈમ તો ચાલશે.
તોય ચાલશે.
હા
હા.
તો આલુ જ નહીં હો દિવસ
હવ.
હા,
જલ્દી હમો થઈ જાય.
સાચી વાત હે.
જલ્દી કે તરત હોમાંથી જો કે છે.
હા,
હજુ તો જુઓ તમે આગળ શું કરવાનું.
સાચી વાત તમારી.
ભાઈ દસ દાડા પતી જાય
હા,
હમ.
એના બટાકો નહીં ભાવતો ને, એના મરચું છે, બીજું કશું જ નહીં હાલવાનું.
હોવ.
હા, હજુ તો એને ખબર હે.
જબરજસ્ત લોચો કર્યો. બટાકો હારો હતો એના કરતા મરચું આવ્યું કરવાનું. લોચો પડ્યો જતા નાખો.
બેઠા બેઠા રોંભા ચોખ્ખું કરી દઉં. હા, હજુ એને તો ખબર.
તમે કે બધું કરી દઈએ અમે તો.
તૈયાર જ છીએ અમે તો.
હવ.
એના દસ દાડા પતી જાય ને
હા,
હમ.
એક મરચું જ ખવડાવવાનું.
ત્યાં પેલા આજે આલ્યો પણ ઉરમાં ચૂરમાં પડે એવું થયું. શું કરવાનું? પેલો બટાકો પાડતો તો એ ના પડે તો મરચું આવું કરવાનું.
તૈયારી હવે તો.
હમ.
તૈયાર હો ને
હા,
હવ હવ.
એટલે મરચું ખવડાવવાનું મૂકી દીધું દસ દાડા બંધ.
હા.
ના ના બુવાજી, માફ કરી દે, માફ કરી દે. કાકાના કાકા, માફ કરી દેજો.
હવે શું થયું?
ના, માફ કરી દે, માફ કરી દે, માફ કરી દે. હું નાટક કરતો હતો બસ,
આવી ગયું ને હાથમાં.
શું કરતો હતો?
નાટક કરતો હતો.
તે તાર કાકાને માર્યા તા
તારા એરા મોની તા તાર મળી એ તારે મારી તા રોજી બટાકા ખવડાય ખવડાય કરતો કરવા પછી હું એ કંટાળ્યો
તે થાપુ મેળવાની
અરે આવા નાટક હોય લે.
હતો.
હા, તાઈ બધું થયું શું કરી મેલ્યું તી? હા,
પણ તમે રોજી બટાકા ખવડાય હું કંટાળતો હતો તાન.
મારે આ બધા નાટક કરવા પડી તા ને અત્યારે.
તો તારે આવું કરાય?
તો તમારે તાન પેલા ખવડાયા તો ઠોટા તો આવ નાટક કરવા પડે તમારે તાન.
ઘરમાં હોય ખાઈ લેવું પડે.
તા
અમે એવું નહીં ખાતા રોજ.
તાર રોજી હું હવાર વાત તમે હવારે રોજ બટાકો ખો
ખાવા જ પડે તારું.
તાણ
એક કે ધારે ચાલ્યો મહિનો હું કા પણ મેં કંટાળો તો તાન.
ઘરમાં જે હોય ખાવું પડે તારે.
શિયાળા ચે ચલી આટોમાં આવીશ તું ફરતા બધું.
પણ ગમે લાઈન ખાવું પડે. તમે આખો દાડો રખડવા ઊંચા ના આવો.
તાણ એ ભાઈ બના અંકા રખડવા જતું રહું, કશી લાંબુ તો હા નહીં ઘરમાં.
રોંભા,
હા,
હા,
તમારો છોકરો ભાઈબંધના વાદે સર્યો હ.
વાત સાચી હે. ઓવો ઓવો.
જેવા ભાઈબંધ એવા રંગ થયા અમના.
જેવા સંગ એવા રંગ છે, વાત સાચી તમારી.
હા, ભાઈબંધ તો કાંઈ પણ અમને બુદ્ધિ નહીં એટલી હજુ.
ભાઈ બનો બધા પૈસા વાળા પા.
હા,
આ તો પૈસા વાળા છે ને બા. શું તમારે જોડે કોઈ પૈસા હે?
વાત સાચી હે. કશું નહીં હું.
તાર ભાઈ અમને બટાકો ખવડાવી, સોડિયો ખવડાવો બટાકો તારે સુધરશી.
હવ, હવે એવું જ કરવું.
હા, અને
તમે કીધું એવું જ કરવું હવે તો.
થોડો મારવાનું રાખો કે સુધરશે, કે આવા નાટક કરશે તો ધોવાઈ જશે તમે.
વાત સાચી હે.
આ તો હું ઘરનો હતો, બીજો ભો આવ્યો હોય તો મફતના પૈસા ના લઈ જાઓ તો લૂંટી જ લે ને તાન.
હમ. આપણને તો લૂંટી લે કે. વાત સાચી.
અને આ રખડવાનું બંધ કરીને ચોક નોકરી બોકરી મેલ દે.
ત્યાં ખેતરમાં અંગાત લઈ જતા હોય તો થાય, ઘેર આખો દાડો રખડે સારું લાગે.
તા
ના ના, હવે તો નોકરી જ મેલ દેવો છો.
નોકરી પછી શેતી.
હા, પાવરા લઈ જાઓ એક મહિનો પાવરા કૂટવા.
હવ, હવે તો એ જ કરું, ઘઉંની સીઝન આવી ને હવે તો.
હમ. અને કને આઈડિયા આલી હતી તમને?
હમ
કને કીધું તું આવું?
એ તો વપરાતા ને.
ચો જોઈ.
એ ઘેર બટાકો બનાય બનાય કરી તો કરતા બધું હેડ.
એટલે બટાકો મારે પેલા એવું હતું, રોજ ઉઠવાનું કળી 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 જાણે જો તાણા
શું કરવાનું? હવાનો વચ બટેકો ને બટેકો મહિને ચાલ્યું હતું.
તાર બટાકો છુટકારો જ જોવા ને તાર.
ઓવો ઓવો.
વાત કહું તાન, જો તારે હે ને હું કરવાનું ખબર?
શું? હમ
તાર પેલા ઘેર જવાનું, પછી તાર કાકો તાર જે હોય ને ઈવાન હોમું કહેવાનું, પેલા એટલા થોડું તાકી રહેવાનું, વસ્તુ કાઢવાની, પછી ક્યાંનું હું જન હું માર તું એ ટોઠા ખાવા, તાર જે ખાવું હોય ને એ હીરું માગ માગ કરવાનું, માં હીરું ખાવું, માં હીરું ખાવું.
હમ. ઓવો ઓવો. હા
એટલે આ હું જો હું રોજ વાત રોજ ના રોજ તું એ ટોઠા ને જલેબી ને કચરિયું ને રોજ જિંદા ઓ બધું બધું તાર જે ખાવું હોય.
હા હા હા. તું આવું જ કરતો હશે? બધું મળે. હા, ઘેર જઈને આવું નાટક કરવું છે.
તારે આમ કર્યું આમ સાથી પકડી ગયા માર તું એ ટોઠા ખાવા આવી ગઈ હો.
હા હા, એવું કરવું ઘેર જઈને.
અને કોક દાડો હારું હોય મન પાવ હાલી જજે ઘેર.
હા, ઘેર વાલી જાય તો હંતાડી ખબર નહીં પડે.
હારું હો, હારું હારું હારું.
સુઈ જાય ને ચાલી જાય. વાપર્યું ને?
હોવા વાહ, બાર બાર મેલ જતા ને હવે.
હારું યાર, આ તો તમે ઘરના હતા એટલા સારું કર્યું.
અને અને લઈ જાઓ ખેતરમાં, હવાથી કામ ચાલુ કરો તો સુધરી
કાલ સવારથી એવું જ કરવું હવે.
રખડ તો બંધ કરાય ને મજૂરી ઉપર વળગાડો.
જશે.
હવ,
આ તો આવું આવું કરશે તો કોક દા ભરાઈ રહેવાનું થાય તમારે.
વાત સાચી છે.
ભાઈબંધો વાજે સર્યા છે.
અત્યારે તો ચિયા ચિયા બનાવ બની.
હા
હા, લેવા તા.
વાત સાચી છે.
હા, તો અમે જઈએ.
હવ, સારું આવજો હો.
હા,
આ તો તમે હતા જે સારું કર્યું.
બીજો હોય તો તમે ખાવ પડે.
હમ તો હવે મને ખબર તો પડતી જ નહીં હજુ તો.
હા, તો.
કાકા હુઈ જો, હુઈ જો હવે, ખાજી બટાકા છોડીએ હેડો.
વા મારું મેહોણા, વાજી જેટુ.